પોરબંદરમાં યુવા વૈષ્ણવાચાર્યના પિસ્તાલીસમાં મંગલમય પ્રાગટ્ય દિન નિમિત્તે અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો જોડાયા હતા. પોરબંદરમાં યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વસંતરાયજી મહારાજના પિસ્તાલીસમાં મંગલમય પ્રાગટ્ય દિન નિમિત્તે શ્રીમદ વલ્લભાચાર્ય હવેલી ખાતે સવારે શ્રીના પલના દર્શન, શ્રીના રાજભોગ દર્શન, બપોરે આપશ્રીની માર્કંડેય પૂજા, સાંજે શ્રીના છાકનો મનોરથ અને ફૂલ ફાગ દર્શન, રાસ ગરબા, આપશ્રીને કેસર સ્નાન, ચરણ સ્પર્શ જેવા કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં વિશાળ સંખ્યામાં વૈષ્ણવો જોડાયા હતા. તેમજ શ્રી વલ્લભ દર્શન ગેલેરી જ્યાં વિકસાવવામાં આવશે તે હોલનું ઉદ્ઘાટન યુવા વૈષ્ણવાચાર્યના હસ્તે મનોરથની આરતી કર્યા બાદ થયું હતું. આ દિવ્ય કાર્યક્રમોમાં પૂજ્ય ગોસ્વામી એકસો આઠ અભિષેક કુમારજી મહારાજ, પૂજ્ય ગોસ્વામી એકસો આઠ અક્ષય કુમારજી મહારાજ, પૂજ્ય ચિરંજીવી એકસો આઠ કૃષ્ણરાયજી લાલન સહિત વૈષ્ણવાચાર્યની ઉપસ્થિતિ હતી. તેમજ તારીખ દસને રવિવારના રોજ વ્રજનીતિ પરિવાર દ્વારા લોહાણા મહાજનવાડી, ભદ્રકાલી રોડ ખાતે ભવ્ય ફૂલફાગ રસિયાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સર્વે વૈષ્ણવોને જોડાવા માટે ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.